નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli Vasanpura Halol રોડના ત્રણ રસ્તે થોડા દિવસ અગાઉ અમુક સમાજના આગેવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલ અને બિરસા મુંડા માર્ગનું નામકરણ કરી બોર્ડ લગાવ્યા હતા. કોઈ અજાણ્યા ઈસમો દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલના લગાવેલા બોર્ડને બંને સાઈડથી ખંડિત કરતા રોષ ફેલાયો છે. Vadodara જિલ્લાના સાવલીથી હાલોલ અને મુવાલ તરફ જતા ત્રિભેટે ત્રણ રસ્તે સાવલી ડેસર તાલુકાના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સહિતના સામાજિક આગેવાનોએ ગત તેર ઓક્ટોબરના દિવસે આંબેડકર સર્કલ અને બિરસા મુંડા માર્ગનું નામકરણ કરી બોર્ડ લગાવ્યા હતા. બે બોર્ડ પૈકી આંબેડકર સર્કલના બોર્ડને અજાણ્યા ઈસમોએ બંને સાઈડથી ખંડિત કરાયાનું સામે આવતા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં રોષ ફેલાયો હતો અને સામાજિક અગ્રણીએ પોલીસને જાણકારી યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
જય ભીમ, જય સંવિધાન. સાવલીના ઇતિહાસની અંદર અવારનવાર બાબા સાહેબ આંબેડકરનું અપમાન થતું રહ્યું છે. ટૂંક સમય અગાઉ અમે એક બાબા સાહેબ સર્કલ ઉપર બોર્ડ લગાવેલું હતું તેર ઓક્ટોબરના રોજ, અને બિરસા મુંડા માર્ગનું નામકરણ કરવામાં આવ્યું હતું. આ બે દિવસ અગાઉ એટલે કે શનિવારની નાઇટમાં મનુવાદી વિચારધારા દ્વારા અને વિઘ્ન સંતોષી લોકો દ્વારા તેમજ સમાજની એકતા અને અખંડતાને દોરવાનો પ્રયાસ કરી બાબા સાહેબ, આ પાછળ જોઈ રહ્યા છો, બાબા સાહેબ આંબેડકરનું જે બોર્ડ હતું તેને બંને બાજુથી બ્લેડ મારી અને ફાડી નાખવામાં આવ્યું છે. આ બાબતે અમને આજ સવારે જાણ થતાં આંદોલનના કામે હું બરોડા હોય પીએસઆઈસી સાવલીને વોટ્સઅપ દ્વારા ફરિયાદ કરેલ છે અને યોગ્ય કાર્યવાહી કરવા તેઓને જણાવેલ છે. અમે આશા રાખીએ છીએ કે આવા વિઘ્ન સંતોષી અને સમાજની એકતાને તોડવાવાળા વિરુદ્ધ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને જેમ બને તેમ આવા લોકોને સીધા કરવા માટે આ લોકોનો જેમ અન્ય ગુનેગારોનો વરઘોડો કાઢવામાં આવે છે તેમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને તેના બંધારણ વિરુદ્ધમાં કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરનાર અથવા તો બાબા સાહેબ આંબેડકરના બોર્ડો અથવા તો કોઈ પણ લખાણનું તોડ છોડ અથવા તેને હાનિ કરનાર વિરુદ્ધ સખત કાયદામાં જોગવાઈ કરવામાં આવે અને કાયદાની અંદર આવા લોકોને સખતમાં સખત સજા થાય એવી માગણી અમે કરીએ છીએ.
આપણું શુભ નામ?
મારું નામ મકવાણા મહેશભાઈ કનુભાઈ, ભીમ આર્મી Gujarat પૂર્વ ઉપાધ્યક્ષ.